કૃષ્ણ દવેની સુંદર કવિતા. ઢેફું સમજીને તમે ફેંકી દ્યો ધૂળમાં, સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો. આંગળીઓ પકડીને આવ્યા તા કોઈની તે ભૂલા પડવાથી હવે ડરીએ. માર્ગને પગલાને મોજ પડી જાય એમ આપણે તો આપણામાં ફરીએ. લેરખીને જોઈ ઘણા ભોગડ ભળીને વળી કોઈ કહે બારિયું તો ખોલો, અમને શું ફેર પડે બોલો. વગડે વેરાના રે વાતું મંડાણીને મન થયું ઉગ્યા તો ઉગ્યા, આપણે ક્યાં માળીને કરગરવા ગયા તા ભાઈ, ટોચ લગી પૂગ્યા તો પૂગ્યા. ડાળી ઉપર ઝૂલે છે આખું આકાશ, એમાં પોપટ બેસે કે વળી હોલો, અમને શું ફેર પડે બોલો. આપણે ક્યાં પરપોટા ભેગા કરવા તા તે કાંઠે જઈ માથા પછાડીએ. એકાદો મરજીવો મોં લગી પહોંચે ને તો જ અમે બારણું ઉઘાડીએ. બાકી તો જાંજવાને કરવતથી વેરો કે રંધા મારીને તમે છોલો, અમને શું ફેર પડે બોલો. ઢેફું સમજીને તમે ફેંકી દ્યો ધૂળમાં, સોનાના ત્રાજવેથી તોલો, અમને શું ફેર પડે બોલો.